ભારતીય જનતા પાર્ટી નવનિર્મિત નર્મદા જિલ્લાનું ' શ્રી કમલમ્' કાર્યાલયનું ઉદ્ઘાટન આજે રાજપીપળા ખાતે પ્રદેશ માનનીય પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ કાર્યાલય દ્વારા જનતાની સેવા કરવાનું વધુ સરળ બનશે. ઉદ્ઘાટન પ્રસંગે ભરૂચ લોકસભાના માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા, છોટાઉદેપુર લોકસભા સાંસદ શ્રી ગીતાબેન રાઠવા, નર્મદા જિલ્લા ભાજપના માનનીય પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપના માનનીય પ્રમુખ શ્રી મારુતિસિંહ અટોદરિયા, નાંદોદ વિધાનસભાના માનનીય ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખ, છોટાઉદેપુર લોકસભા માનનીય ઉમેદવાર શ્રી જશુભાઈ રાઠવા, નર્મદા જિલ્લા ભાજપના માનનીય પ્રભારી શ્રી ધર્મેશભાઈ પંડ્યા, પૂર્વ માનનીય મંત્રી શ્રી શબ્દશરણ તડવી, પૂર્વ માનનીય મંત્રી શ્રી મોતીભાઈ વસાવા, પૂર્વ માનનીય ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ વસાવા, ડેડિયાપાડાના પૂર્વ માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ વસાવા, નર્મદા જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખ ભીમસિંહભાઈ તડવી તેમજ જિલ્લાના હોદ્દેદારશ્રી, મંડળના પ્રમુખશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, મોરચાના હોદ્દેદાર, જિલ્લા પંચાયત સભ્યોશ્રી, તાલુકા પંચાયત અને નગરપાલિકાના પ્રમુખશ્રી, સભ્યશ્રીઓ, સંગઠનના તમામ પદાધિકારીઓ, સૌ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.